પૂરા થતા સંચાલક મંડળ અને તમામ વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત અમૃત મહોત્સવની અંદર ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય શ્રી અને પૂર્વ આરોગ્ય મંત્રી શ્રી આઈ કે જાડેજા સાહેબ, ઉપસ્થિત પાટડી દસાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર નવસાદ સોલંકી સાહેબ, ખાસ આપણા જેમને હું સાંભળવા માટે સ્પેશિયલ સુરેન્દ્રનગરથી આવ્યો છું એવા રાવલ સાહેબ અને આપ સૌ વડીલો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, હાલના વિદ્યાર્થીઓ અને ભવિષ્યના એમએલએ અને ભવિષ્યના જે ભારતને સમૃદ્ધ કરનાર છે એવા તમામ વિદ્યાર્થીઓ, શાળાના સ્ટાફગણ અને મારા આચાર્ય મિત્રો, ટ્રસ્ટીગણ, સર્વેને વંદન. અને સૌ પ્રથમ તો સર્વેને 75 વર્ષની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. 75 વર્ષ એટલે એક તબક્કો એવો કે જ્યાં બાળક યુવાન થઈ, કિશોર અવસ્થા થઈ અને પોતાની તમામ જવાબદારીઓ પૂરી કરી અને ચડે એ સમયે 75 વર્ષ છે. અને એ સમયની અંદર જ્યારે શિશુકુંજ આવી રહી છે ત્યારે જોયું આપણે, મેં જોયું કેટલા બધા ભાવ વિભોર થઈને પોતાની શાળાના 75 વર્ષને પૂરો થવાની, પોતાની કારકિર્દી જેનો પોતાનો મહત્વનો સમય 1થી 12ના ધોરણ, કોઈ 1થી 10 ધોરણ ભણ્યું છે, કોઈ 11, 12 ભણ્યું છે, કોઈ માત્ર પ્રાથમિક ભણ્યું છે, પણ પોતાના જીવનનો મહત્વનો તબક્કો અહીંયા પસાર કર્યો છે અને ઘણી બધી ક્ષણો વિતાવી છે. કોઈ કે વૃક્ષો વાયા છે, કોઈ કે અહીંયા આગળ ખીલી લગાવી હશે, કોઈએ ફોટો લગાવ્યો હશે, કોઈ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હશે, મિત્રો સાથે ઘણો બધો સમય, ક્યારે કોઈકનો નાસ્તો પડાવીને ખાધો હશે, ક્યાંક કોઈકની સાથે વાતો કરી હશે, કોઈકને લાફો પણ પડ્યો હશે, કોઈકે માર ખાધીને કોઈકે આંસુ પણ વહાયા હશે, કોઈકને આનંદ આવ્યો હશે, કોઈકને જ્ઞાન મળ્યું હશે અને બધી જ સારી નરસી યાદો જ્યારે તમે અહીંયા વાગડવા એકત્રિત થયા છો ત્યારે આ તબક્કાની અંદર કેટલાયનું અડધા ધ્રાંગધ્રાનું ભવિષ્ય જેણે સંચાર્યું જેવી શિશુકુંજ અને અમારી બંને પ્રાથમિક માધ્યમિક વિદ્યાલયના તમામ ભૂતપૂર્વ અને વર્તમાન તમામ વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પહેલા વિદ્યાર્થી ડગલીભાઈ પણ ઉપસ્થિત છે, ખૂબ સરસ તેમને બોલાવ્યા છે, તમે સારું કર્યું છે. પહેલો જ જનરલ રજિસ્ટરની અંદર નામ નોંધાયું હોય એવા વિદ્યાર્થી, એમની હાજરી ઉપસ્થિત હોય આપ સૌને માટે સૌભાગ્ય કહેવાય. સૌથી જાગૃત અને એ સમયના સંચાલક મંડળને પણ અભિનંદન પાઠવું છું કે જ્યારે નવ નવ ગુજરાતનો, ગુજરાત કરતાં પણ મોટું કહેવાય શિશુકુંજ, કારણ કે ગુજરાત 1960માં અસ્તિત્વમાં આવ્યું અને તમારી શાળા લગભગ 75 વર્ષ પૂરું કરી રહી છે ત્યારે ગુજરાતને હજુ 75 વર્ષ નથી થયા, એટલે ગુજરાત કરતાં પણ મોટું આ આયુષ્ય ધરાવતી શાળા. અને સૌરાષ્ટ્ર રાજ્યની અંદર જ્યારે લોકોને વિચાર આવ્યો હશે કે શિક્ષણની કેટલી અગત્યતા છે, પ્રાથમિક માધ્યમિક વિદ્યાલય, અને એ સમયમાં જ્યારે નાણાકીય ભીડ રહેતી હતી એ સમયમાં પણ અનુદાન કરીને સંચાલકોએ શાળા સ્થાપી અને આ ધ્રાંગધ્રાનું ભવિષ્ય ઉજળું કરવા માટે આપણા સૌનું વિચાર કરો, આ શાળા ના હોત તો શું થાત? આ શાળા ના હોત તો તમે જે બેઠેલા છો ને એનું કોઈનું પણ ભવિષ્ય બન્યું ના હોત. કદાચ આઈ કે ગુજરાત સાહેબનું પણ ના બન્યું હોત ને નવસાદ સોલંકી સાહેબનું પણ ના બન્યું હોત. કોઈ વિકલ્પ શું હતા એ સમયમાં આપણી પાસે? કશો જ વિકલ્પ નતા. એ સમયની અંદર આ શાળા આપણું જીવન ઘડ્યું છે. આ શાળાને સૌ પ્રણામ કરીએ, સૌને અભિનંદન પાઠવીએ અને આવી જ ઉજવણીઓ થતી રહે એના માટે શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.